જ્યારે પણ રાશિ ભવિષ્યની વાત આવે ત્યારે મેદનીય જ્યોતિષમાં મુખ્ય ગ્રહો કે જે જે જીવન ઉપર છે ને જબરજસ્ત અસર કરે છે, એ બે ગ્રહ ખાસ એવા છે આ નવ ગ્રહોમાં કે જેની ગાઢ અસર થાય. તેમાં એક ગ્રહ છે ગુરુ, બીજો ગ્રહ છે શનિ. હવે આ બે ગ્રહોનો આધાર લઈ પહેલી રાશિની આપણે વાત કરીએ, મેષ રાશિ. તો કે નવ વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસી એવું કહે છે કે શરૂઆતમાં જ ગોચરમાં ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ભ્રમણ કરવાના છે, જે તમારી રાશિથી બીજા ધન ભાવમાં ભ્રમણ કરશે, જેના ફળ અનુસાર વેપાર, ધંધા, નોકરીમાં મોટા લાભ અપાવશે, ધન લાભ થવાના છે, આર્થિક રીતે તમારું પાસું મજબૂત બનવાનું છે, યશ, નામ અને પ્રગતિ પણ પ્રાપ્ત થવાની છે. કૌટુંબિક રીતે આપણે એમ વાત કરીએ, કુટુંબમાં દરેકને લાભ થવાનો છે. તમને કોઈ બાપ દાદા તરફથી કૌટુંબિક ધન પ્રાપ્તિ થવાની હોય. એવું કહેવાય કે ચૌદ મે બે હજાર પચીસથી ગુરુ મિથુન રાશિમાં આવવાના છે અને ત્યારે મેષ રાશિથી તે ત્રીજા પરાક્રમ ભાવે રહેશે. ભાઈ ભાંડુઓ સાથે મતભેદ ઊભા થઈ શકે, નાના મોટા પ્રવાસ, નોકરી, ધંધા, ઘર કે સ્થળાંતરના યોગ બને. ત્યારબાદ ઓક્ટોબર અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી ગુરુ કર્ક રાશિમાં આવવાના છે, જે તમારી રાશિથી ચોથા સુખ સ્થાનમાં ભ્રમણ કરશે. તે પણ ધન, જમીન, મકાન, વાહન અને માતાનું સુખ અપાવશે, તે અંગે મોટા લાભ કરાવશે. જો હવે શનિના ફળની વાત કરીએ તો એવું કે નૂતન વર્ષ શરૂ થાય ને ત્યારથી જ શનિનું ભ્રમણ કુંભ રાશિમાં રહેવાનું છે, જે તમારી મેષ રાશિથી અગિયારમાં લાભ સ્થાને. એટલે એવું કહેવાય કે આર્થિક રીતે આ શનિ તમારા સુખમાં બહુ મોટો વધારો કરવાનો છે. વેપાર, ધંધા, નોકરીમાં બહુ મોટી તક મળવાની છે. જેનું પ્રમોશન નોકરીમાં ડ્યુ હોય તે ડ્યુ થ જે પૂરું થવાનું છે, ધન લાભ થવાના છે. સાથે આ જ શનિ તમને સમાજમાં યશ, માન અને પ્રતિષ્ઠા આપવાના, કાર્યમાં મોટી સફળતા, મોટા લાભ મળવાના છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવ રાશિ બદલવાના છે, કુંભ રાશિ છોડી મીન રાશિમાં પ્રવેશ કરવાના છે, જે તમારી રાશિથી બારમા ભાવે આવશે. અહીં તમને એવું કહેવાય કે સાડા તબક્કો શરૂ થવાનો છે, તે લોઢાના પાયે રહેશે. એટલે એવું કહેવાય કે તમને શારીરિક, માનસિક ચિંતા અને બેચેની ઊભી થાય, નાની મોટી કાર્યોમાં રૂકાવટો આવે, અડચણો આવે. શનિની પનોતી શરૂ થાય ને એટલે શનિદેવ અને હનુમાનજીની આરાધના કરવી, સંકલ્પ કરીને કે આ પનોતીના કાળમાં આપની કૃપા બની રહે એવા એક સંકલ્પ સાથે. તો ઘણીવાર એવું બને છે કે આ આરાધના કરવાથી શનિની કૃપા પ્રાપ્ત થાય ને તો સુડીનો ઘા સોયથી ટળી જાય છે. હવે બહેનો માટેની, સ્ત્રી વર્ગ માટે આપણે ખાસ કહીએ, આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. વર્ષની શરૂઆતમાં દરેક જગ્યાએ લાભ થવાના છે. હવે વિદ્યાર્થી વર્ગ માટે જો પહેલા વિદ્યાર્થીઓ જાણી લેવું કે પનોતી શરૂ થતા થાય છતાં પણ વિદ્યાર્થીઓને ક્યારેય શનિદેવ પરેશાન નહીં કરે. હવે વિદ્યાર્થીઓને એવું કહેવાય કે શરૂઆતમાં સારી મહેનતનું પરિણામ સારું મળવાનું જ છે. માર્ચ પછી પરિણામ મધ્યમ થવાનું છે, માર્ચ બે હજાર પચીસથી. એટલે વિદ્યા પ્રાપ્તિમાં અવરોધો આવશે, કડી મહેનત કરજો. જો શનિ કાર્યને જોવે છે એટલે ચોક્કસ એમાંય સફળતા, મહેનત જેટલું તો ફળ તમને ચોક્કસ મળવાનું, એટલે જરાય ડરવાની કોઈ જરૂર નથી. ક્યાંય લખેલું વાંચો, કોઈ જણાવે કે પનોતી શરૂ થાય, પણ વિદ્યાર્થીઓને ક્યારેય કોઈ પનોતી નડતી નથી. વિદેશ જવાનું પ્રયત્ન કરતા હોય, થોડી ઘણી રૂકાવટો આવે, પરંતુ મહેનત રંગ લાવે અને વિદેશ જઈ શકાય છે. અભ્યાસ અર્થે જવું હોય ચોક્કસ પ્રયત્ન કરજો. વાત આવી વૃષભ રાશિની. વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વર્ષની શરૂઆતમાં આ ગુરુ મહારાજ જે વૃષભ રાશિમાં રહેવાના છે, જે તમારી રાશિથી પહેલા જ ભાવે છે, દેહ ભાવમાં રહેશે. નોકરી ધંધામાં નાનો મોટો આર્થિક અવરોધ આવે, થોડી અડચણો જીવનમાં હોય એવું લાગે, મનમાં સંશય કે ભય થયા કરે. ખર્ચ ઉપર થોડો કાબુ રાખજો. નોકરી ધંધામાં બહુ શરૂઆતમાં મોટા ફેરફારો ના કરતા, કારણ કે સમય ઉચિત નથી. પરંતુ એવું કહેવાય કે ગુરુ મહારાજની જે બીજી ચાલ આવવાની છે, ચૌદ મે બે હજાર પચીસથી ગુરુ મહારાજ મિથુન રાશિમાં આવવાના, જે તમારી રાશિથી બીજા ધન ભાવે આવશે. એવું કહેવાય કે આર્થિક બાબતો માટે અતિ શુભ બની જશે. રોકાયેલા કાર્યો પૂરા થશે, નોકરી વ્યવસાયમાં તમને પ્રગતિ કરાવશે. કુટુંબમાં વડીલો તરફથી કોઈ જૂનું કોઈ ધન સંપત્તિ, મકાન, પ્રોપર્ટી મળવાના યોગ બને. તમે નવું મકાન ખરીદવા ઈચ્છતા હોય તે ખરીદી શકો છો. આવશ્યકતા માટે નાણાંની સગવડો આસાનીથી સરળતાથી થતી જશે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી ગુરુ મહારાજ કર્ક રાશિમાં પ્રવેશ કરવાના, જે તમારી રાશિથી ત્રીજા ભાવે ભ્રમણ કરશે. આ બાબતમાં એવું કહેવાય કે નાનો મોટો ક્લેશ ભાઈ બંધુથી થઈ શકે, વાદ વિવાદ થઈ શકે, ઘર્ષણથી દૂર રહેવું, નાના મોટા સાહસો પણ થશે જોડે, તેનાથી ચોક્કસ લાભ થવાના છે. પરિવર્તન જીવનમાં આવવાનું છે, મોટા યાત્રા પ્રવાસના યોગ બનવાના છે. વર્ષની શરૂઆતથી હવે શનિના ફળની વાત. શનિનું ભ્રમણ કુંભ રાશિમાં રહેવાનું છે, એ તમારી રાશિથી એવું કહેવાય કે દસમા કર્મ સ્થાને રહેશે.
જે નોકરી ધંધા વ્યવસાયમાં માર્ચ મહિના બાદ મોટા લાભ અપાવે, આર્થિક સ્થિરતા રહે, મનને અતિ શાંત કરે, થોડી વધુ મહેનતના યોગ બને પણ એ રંગ લાવે અને લાભ કરાવે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ તમારી રાશિથી અગિયારમા ભાવે શનિનું ફળ, એવું કહેવાય છે કે તે આગળ તમને લાભ કરવાનું છે. શનિનું જે આ ફળ છે એ વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં છે, ત્યારબાદ એવું કહેવાય કે તેમનું જે આગળનું ફળ મળવાનું છે મીન રાશિનું, જે પણ તમારા માટે લાભદાયી છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવ રાશિ બદલવાના છે, કુંભ રાશિ છોડી મીન રાશિમાં પ્રવેશ કરવાના છે, જે તમારી રાશિથી અગિયારમાં લાભ ભાવે રહેશે, જેની અસરથી તમારા સુખમાં વધારો થશે, કામના વિલંબો દૂર થશે, જેમાં સફળતા મળવામાં વિલંબ થતા હોય એ જૂના રોકાયેલા બધા કાર્યો પૂર્ણ થશે, શારીરિક નાની મોટી તકલીફો હશે એ પણ દૂર થશે. એકંદરે જ્યારે શનિ અગિયારમા ભાવે ભ્રમણ કરે છે ને, ખૂબ જ મોટા લાભ આપે છે, જીવનમાં મોટા ધનલાભ પણ મળવાના છે. આવું આ શનિનું ફળ મળવાનું છે. સ્ત્રીઓ માટે એવું કહેવાય કે આ વર્ષ શરૂઆતમાં મધ્યમ પસાર થવાનું છે, પરંતુ માર્ચ બે હજાર પચીસથી તેમનો ખૂબ સારો સમય શરૂ થવાનો છે અને જે વર્ષ પર્યંત રહેવાનો છે. જેમની દરેક ઈચ્છાઓ પૂરી કરે, આર્થિક રીતે ઘણા લાભ થવાના છે, સામાજિક રીતે પણ દરજ્જો ઊંચો થવાનો છે, ખૂબ લાભ થવાના છે, ઘરમાં ક્લેશ હશે તે પણ દૂર થશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ શરૂઆતમાં થોડું કઠિન કહેવાય અભ્યાસની બાબતમાં, એટલે અધર પ્રવૃત્તિથી થોડા દૂર રહેવું, અભ્યાસ છોડી બીજી બાબતો ઉપર ધ્યાન ના કરતા અભ્યાસ ઉપર પૂરતું ધ્યાન આપશો તો ચોક્કસ લાભ થશે. માર્ચ બે હજાર પચીસથી એવું કહેવાય કે સમય ખૂબ સુધરવાનો છે, મોટી ભાગે એ બા એ બાદ જ પરિણામો આવવાના હોય છે, તો ચોક્કસ સારા પરિણામ મળી શકે છે. ત્યારબાદ જો ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્ન કરો તો તેના યોગ પણ સારા છે. વિદેશ જવાનો પ્રયત્ન કરો તે પણ કરી શકો. મિથુન રાશિ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, એવું કહેવાય કે વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી બારમા વ્યય ભાવે રહે છે, એટલે એવું કહેવાય નાની આધિ વ્યાધિ ઉપાધિ પીડા એના યોગ ઊભા કરે, નોકરી ધંધામાં સમસ્યા, ખર્ચ વધે એવા પણ અનેક બનાવો બને. ચૌદ મે બે હજાર પચીસથી ગુરુ રાશિ બદલવાના છે અને ત્યારબાદ તે મિથુન રાશિમાં તેમનું ભ્રમણ શરૂ થવાનું છે, જે તમારી રાશિ ઉપર જ તે ભ્રમણ કરશે. ઘણીવાર આ આવું ભ્રમણ હોય એ ઉતાવળિયો નિર્ણય લેવા લેવડાવે, તકલીફો આપે, શારીરિક સમસ્યા આપે, ભાઈ બંધુઓ સાથે પણ નાના મોટા મન દુઃખના પ્રસંગો બને. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી ગુરુ કર્ક રાશિમાં ભ્રમણ કરવાના, જે તમારી રાશિથી બીજા ધન ભાવે હશે. એટલે એવું કહેવાય ગુરુના અશુભ ફળો સમાપ્ત થશે, શુભ ફળોની શરૂઆત થશે. વર્ષની શરૂઆતથી આપણે જોઈએ શનિનું ફળ. શનિનું ભ્રમણ વર્ષ વિક્રમ સંવત શરૂ થતા કુંભ રાશિમાં હશે, જે તમારી રાશિથી નવમા ભાગ્ય ભાવે રહેશે. એટલે એવું કહેવાય કે નસીબનું જોર ઘટશે, ભાગ્યની બાબતમાં વિઘ્નો આવે, રૂકાવટે બધા કાર્યો થાય, વિલંબો થાય, વિદેશને લગતા કોઈ કાર્ય કરતા હોય, વિદેશ જવાનો પ્રયત્ન કરતા હોય તેમાં રૂકાવટ આવે, વેપાર ધંધા નોકરીમાં મહેનતનું ફળ થોડું વિલંબ બાદ મળે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ મીન રાશિના થવાના છે, જે તમારી રાશિથી દસમા કર્મ ભાવે આવશે. શનિ કર્મના દેવતા છે, તમારા પણ રોકાયેલા કર્મો, રોકાયેલા કાર્યો પૂરા થશે, ધન લાભ મળવાના યોગ શરૂ થશે. વેપાર ધંધા નોકરી આજીવિકામાં મનને શાંતિ થાય એવા લાભ થવાના છે. થોડી વધુ મહેનત ચોક્કસ થશે, પણ આ યોગ તમને મોટા લાભ કરાવી જશે. કોઈની પ્રગતિ જે ડ્યુ હોય, પ્રમોશન થવાનું હોય નોકરીમાં, એ થઈ શકે તેવા યોગ બનવાના છે. સ્ત્રીઓ માટે ખાસ આ વર્ષ શરૂઆતમાં મધ્યમ છે, પરંતુ માર્ચ બે હજાર પચીસથી તેમની મનની ઈચ્છાઓ, તેમના રોકાયેલા કાર્યો એ પૂર્ણ થાય. વ્યવસાયિક બહેનો હોય, નોકરી કરતી બહેનો હોય, તેમને પ્રમોશન મળે, આર્થિક મોટા લાભ થાય, ભૌતિક સુખના સાધનો મળે, આવા તેમને ચોક્કસ લાભ થવાના. વિદ્યાર્થી વર્ગ માટે આપણે વાત કરીએ, આ વર્ષ મિશ્ર ફળદાયી છે. આળસ ના કરતા, અન્યથા પરિણામ બગડી શકે. નબળું આવે, મહેનત કરશો તો માર્ચ બાદ પરિણામ સારું મળશે, કારણ કે શનિદેવ પોઝિટિવ. કર્ક રાશિ વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વર્ષની શરૂઆતમાં એવું કહેવાય છે કે ગુરુ તમારી રાશિથી અગિયારમાં લાભ ભાવે રહેવાના છે, જે વેપાર ધંધા નોકરીમાં આર્થિક રીતે લાભદાયી નીવડી શકે છે અને તમારી સામાજિક પ્રતિષ્ઠા વધારી શકે છે, કૌટુંબિક માન મોભો વધી શકે છે. આવું આ ગુરુનું તમને ફળ મળવાનું. ચૌદ મે બે હજાર પચીસ બાદ ગુરુ ગોચરમાં ગુરુનું ભ્રમણ મિથુન રાશિમાં થવાનું છે, જે એવું કહેવાય કે તમારી રાશિથી બારમા વ્યય ભાવે આવશે. આ ભ્રમણ એવું કહેવાય કે નાનું મોટું કષ્ટ, પીડા, બાધા તમને આપી શકે છે. શારીરિક તકલીફો થઈ શકે, આરોગ્યની બાબતમાં સાવચેત રહેવું. ભાગ્યની બાબતોમાં અડચણ અને રૂકાવટો ઊભી થાય. શાંતિથી સમય પસાર કરો, મોટા ફેરબદલ ન કરવા. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી ગુરુ મહારાજ રાશિ બદલવાના છે, જે એવું કહેવાય કે નાનો મોટી તમને શંકા, ભય, પીડા, માનસિક ઉચાટ, સંકટ આવા તેમના એક ફળ મળવાના છે અને તમારી જ રાશિમાં આવવાના છે. કર્કના ગુરુ થવાના છે. મુશ્કેલીમાં ઉમેરો થાય, આવક કરતાં ખર્ચ વધી જાય, એટલે ખર્ચ પર કાબુ રાખજો. કે શરૂઆતમાં શનિ કુંભ રાશિના હશે, જે તમારી રાશિથી આઠમા ભાવે ભ્રમણ કરશે, એટલે કષ્ટ, પીડા, શારીરિક બેચેની, નાની મોટી તકલીફો, પડવા વાગવાના યોગ, આવું આ શનિનું એક ફળ મળે. આકસ્મિક આર્થિક જવાબદારીઓ આવે, પરેશાનીઓ વધે. સતત પ્રયત્નશીલ હોવા છતાં તમને યોગ્ય ફળ ના મળે. મહેનતના પ્રમાણમાં નુકસાની થાય, ફળ શુભ ના મળે, દગા ફટકા થઈ શકે. કોઈ નાનો મોટો યાત્રા પ્રવાસ કરો તો તે પણ સુખદ ન રહે, કષ્ટદાયી નીવડી શકે છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિના થવાના છે. ત્યારબાદ તમારી રાશિથી નવમા ભાગ્ય ભાવે રહેશે, એટલે ભાગ્યની બાબતમાં વિલંબ કરશે. નાણાકીય અવરોધો આવે, વિદેશ જવાનો પ્રયત્ન કરતા હોય તેમાં નાની મોટી રૂકાવટો આવે. નોકરિયાત વર્ગને ઉપરી અધિકારીઓ સાથે અનબનાવ બન્યા કરે. વધારે વાદ વિવાદ ન કરવો, કાળજી રાખવી. સ્ત્રીઓ માટે ખાસ આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. કૌટુંબિક નાની મોટી સમસ્યા રહે, આર્થિક અનેક સમસ્યાઓ ઉદ્ભવે, ખર્ચ પર કાબુ રાખવો, સંતાનો સાથે કે ઘરમાં મતભેદો ઊભા ન થાય તેની તકેદારી અવશ્ય રાખવી. વિદ્યાર્થી વર્ગ માટે આ વર્ષ થોડું કઠિન કહી શકાય તેવું છે. જો સારું પરિણામ ઈચ્છતા હોય તો કઠિન મહેનત કરવી પડે. પરિશ્રમ કરવાથી ચોક્કસ લાભ થઈ શકે છે. વિદેશ જવાનામાં પ્રયત્ન કોઈ કરતા હોય, અભ્યાસ અર્થે કે ફરવા, તેમાં વિલંબ કે રૂકાવટ આવી શકે છે. હવે સિંહ રાશિ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શરૂઆતથી ગુરુ વૃષભ રાશિના રહેવાના છે, તેથી તમારી રાશિથી દસમા ભાવે ભ્રમણ કરશે, જે આજીવિકા સંબંધી કાર્યોમાં ફેરફાર કરાવે, મુસાફરી કે પ્રવાસ કરાવે, નોકરિયાત વર્ગને નોકરીમાં ફેરફાર કરાવે, કોઈ બદલી કે પ્રમોશનના યોગ બનાવે. ચૌદ મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં ગુરુનો પ્રવેશ થવાનો છે, જે તમારી રાશિથી અગિયારમાં લાભ ભાવે આવે છે. એથી એવું કહેવાય કે નોકરી, ધંધા, વેપાર, કોઈ કાર્ય ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તેમાં લાભના યોગ, ધન વૃદ્ધિના યોગ બનાવે છે. સમાજમાં યશ, નામ અને પ્રતિષ્ઠા વધે, કીર્તિ વધે તેવા ગુરુથી તેમને ફળ મળવાના છે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી ગુરુ ત્રીજી વાર રાશિ બદલશે અને કર્ક રાશિમાં આવશે, જે તમારી રાશિથી બારમાં વ્યય ભાવે ભ્રમણ કરશે, જે ખોટો ખર્ચ અને નાની મોટી નુકસાની કરાવી દે. તો આ સમયમાં શાંતિપૂર્વક કાર્ય કરવા, મોટા કોઈ જમીન મકાન અંગેના મોટા કામો ન કરવા, જૂના પ્રશ્નો હશે તો તેમાં હલ પણ આવી શકે છે. હવે શનિનું ફળ આપણે જોઈએ સિંહ રાશિ માટે. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારી રાશિથી સાતમા ભાવે રહેશે, જે લગ્ન જીવન, ભાગીદારી, નોકરી કે અન્ય વ્યવસાયિક બાબતોમાં વાદ વિવાદ કરાવી શકે, તો તેનાથી બચવું જોઈએ. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ મીન રાશિના થવાના છે, જે તમારી રાશિથી આઠમા ભાવે ભ્રમણ કરશે. એક નાની પનોતી શરૂ થવાની છે. આરોગ્ય અંગે થોડી કષ્ટદાયી સમય, શારીરિક માનસિક ચિંતા અને બેચેની રહે. આવક થોડી ઘણી વધે પણ ખર્ચ પણ એટલો જ વધી જાય. નોકરિયાત વર્ગ માટે નોકરીમાં સ્થિર રહેવું. જ્યારે શનિની કોઈ નાની પનોતી કે આવું આવે ત્યારે શનિદેવ અને હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. ચોક્કસ તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મંત્ર જાપ કે દાન પુણ્ય આપણે કંઈ પણ કરી શકીએ. સ્ત્રી વર્ગ માટે ખાસ એકંદરે આવકની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે, પણ કોઈની પણ સાથે વાદ વિવાદ કરવા નહીં, કોર્ટ કચેરી કરવી નહીં. વર્ષ આમ કહી શકીએ તો મધ્યમ રીતે પોતાના કાર્યોમાં રત રહેવું, સફળતાના યોગ છે, પણ સાથે અનેક પ્રશ્નો પણ આવે ને રોકાયેલા પ્રશ્નો પૂરા પણ થાય. મિશ્ર ફળદાયી વર્ષ રહેવાનું છે. સંયમિત રીતે વર્ષ પસાર કરવું. વિદ્યાર્થી વર્ગ આ વર્ષ શરૂઆતથી જ લાભદાયી છે. વિદ્યા અભ્યાસની બાબતમાં ગુરુ ખૂબ શુભ ફળ આપે છે. ધીમી ગતિએ પણ સફળતા મળવાની છે. પોતે મહેનત જે કરી હશે તે પરિણામ તેનું ધાર્યું મળવાનું છે. વાત કરીએ કન્યા રાશિની. વિક્રમ સંવત બે હજાર એક્યાસી એવું કહેવાય કે વૃષભનો ગુરુ વર્ષની શરૂઆતથી જ તમારી રાશિથી નવમા ભાવે ભ્રમણ કરશે, જે ભાગ્ય સ્થાન કહેવાય. નોકરી, ધંધા, વ્યવસાયમાં ભાગ્યોદય થવાનો છે. મોટા યોગ સારા બનવાના છે, સફળતા મળવાની છે, ધનલાભ થવાના છે. વિદેશ જવાનું પ્લાનિંગ કરતા હોય તેના પણ યોગ થવાના છે. લગ્ન અંગે જે ઉત્સુક હોય, જેની લગ્નની ઉંમર થઈ હોય તેમના માટે લગ્નના યોગ બનવાના છે. સંતાન પ્રાપ્તિના પણ યોગ બનવાના છે. એકંદરે આ ગુરુ અત્યંત શુભ બનવાનો છે.
ચૌદ મે બે હજાર પચીસથી ગુરુનું મિથુન રાશિનું ભ્રમણ તમારી રાશિથી દસમા કર્મ ભાવે થવાનું છે. નોકરી, ધંધા, વ્યવસાયમાં મોટા ફેરફાર થવાના છે. લાંબા પ્રવાસના યોગ બનવાના છે. આવકનું પ્રમાણ વધી શકે છે. જમીન, મકાન, પ્રોપર્ટી કે ગાડી પાછળ ખર્ચ થઈ શકે છે અને મનની ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી કર્ક રાશિનો ગુરુ તમારી રાશિથી અગિયારમાં લાભ ભાવે ભ્રમણ કરશે, જે આવક કે વેપારમાં આર્થિક ધનલાભના યોગ ઊભા કરશે. સામાજિક ક્ષેત્રે માન મર્તબો વધારશે, પ્રતિષ્ઠા વધારશે. સંતાનના પ્રશ્નો હલ થશે. નિસંતાન હોય તેને સંતાનના યોગ ઊભા થશે. વર્ષની શરૂઆતથી જો શનિનું ફળ જોઈએ ને તો શનિ કુંભ રાશિમાં રહેવાના, જે તમારી રાશિથી છઠ્ઠા ભાવે રોગ અને શત્રુ ભાવે રહેવાના છે. એવું કહેવાય કે જેટલા જૂના કોઈ કોર્ટ કચેરીના મામલા, લડાઈ ઝઘડા ચાલતા હશે તેમાં તમને જીત મળવાની છે. હરીફાઈમાં જીત થવાની છે. વેપાર, ધંધા, નોકરીમાં મોટા આર્થિક લાભ થવાના છે. શનિ છઠ્ઠે હોય ને ત્યારે મોટો વિજય યોગ કરી દે છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ મીન રાશિના થવાના છે, જે તમારી રાશિથી સાતમા ભાગીદારી સ્થાનમાં આવશે, નોકરીના સ્થાનમાં ભ્રમણ કરશે. જેથી લગ્ન જીવન, નોકરીની બાબતોમાં ઉતાવળે કોઈ નાની મોટી ગેરસમજ ઊભી ન થાય તેની તકેદારી રાખે. સ્ત્રીઓ માટે આપણે વાત કરીએ, આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. વર્ષની મધ્યથી આરોગ્ય થોડું સુધરતું ગણાય. નોકરી, ધંધા, વ્યવસાયમાં નાના મોટા લાભ થવાના છે. આર્થિક તકલીફો દૂર થવાની છે. આ વર્ષ સારું પરિણામ લાવવાનું છે. મહેનત કરી હશે તે પ્રમાણે ધાર્યું ફળ મળવાનું છે. એકંદરે એવું કહેવાય કે વિદેશ જવા ઈચ્છતા હોય તેના માટે વિદેશના યોગ ઊભા થઈ શકે છે. જે પ્રયત્ન કરતા હોય તેમાં લાભ મળી શકે છે. હરીફાઈમાં મોટી જીત મળવાની છે.